હેલો એવરીવન, આજે આપણે બટેકા પૌવા બનાવવાના છે જે બધાના જ ફેવરેટ હોય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો એક કડાઈમાં થોડું તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. પછી તેમાં આખું જીરું અને હિંગ એડ કરી દઈશું. તે સરખું ફૂટે એટલે તેમાં આપણે મરચાં કટ કરેલા એડ કરી દઈશું. મેં મરચાં પહેલેથી જ કટ કરેલા રાખ્યા હતા ને તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ રીતના આપણે મરચાં એડ કરવાના છે. હવે મરચાં એડ થઈ જાય એટલે તેમાં આપણે કાંદા નાખી દઈશું. જો તમે કાંદા ન ખાતા હોય તો ઓપ્શનલમાં છે, જો તમારે ન નાખવા હોય તો ન પણ નાખી શકો. હવે કાંદા નખાઈ જાય એટલે આપણે સરખું એવું બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં ઝીણા ઝીણા કટ કરેલા બટેકા એડ કરી દઈશું. જો બટેકા ઘણા લોકો બાફીને પણ નાખે છે, પણ બાફ્યા કરતાં આ રીતના કરશો તો ખૂબ જ સારો ટેસ્ટ આવશે. એટલે આ રીતના બટેકા ઝીણા ઝીણા કટ થઈ જાય એટલે હવે તેમાં આપણે લીમડો એડ કરી દઈશું. લીમડો વઘારમાં નથી નાખવાનો, નહીં તો તે બળી જશે. એટલા માટે આ રીતના આપણે બટેકાને બધું નાખી દઈએ પછી જ આપણે લીમડો એડ કરવાનો છે. હવે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય એટલે બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે સરખું એવું મિક્સ થઈ ગયું છે તો તેને આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું. અને હા, ઢાંકવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. જો તમે ગેસનો ફ્લેમ હાઈ રાખશો તો નીચે ચોંટી જશે. અને ડીશમાં પણ આપણે ઉપર થોડું પાણી મૂકીશું એટલે તે વરાળના લીધે પાણી અંદર આવતું રહે એટલે બટેકા નીચે ચોટે પણ નહીં અને સરખા એવા વરાળથી બફાઈ જાય. તો તમે જોઈ શકો છો કે થોડા થોડા બફાઈ ગયા છે. હવે આપણે થોડું ઘણું વસ્તુ એડ કરી દઈએ અને પાછું આપણે તેને ચડવા દઈશું. તો મેં અહીંયા ઝીણા ઝીણા કટ કરેલા ટમાટર એડ કરેલા છે. જો તમારે ટમેટા ન નાખવા હોય તો પણ ચાલે. પછી તેમાં સ્વાદ થોડી એવી હળદર અને થોડું એવું ધાણા જીરું એડ કરીશું. બંને એડ થઈ જાય એટલે સરખું એવું મિક્સ કરી લઈશું. હવે સરખું એવું મિક્સ થઈ જાય એટલે હવે તેને ફરીવાર થોડીવાર માટે ઢાંકી દઈશું. હવે તે ઢાંકીને ચડે ત્યાં સુધીમાં આપણે પૌવાને પલાળી લઈએ. તો પૌવાને આપણે આ રીતના ધોતા હોય એ રીતના પલાળી લેવાના છે અને પછી તેને રેસ્ટ થવા માટે મૂકી દઈશું. એટલે તે સરખા એવા ભીના પણ થઈ જાય અને પોચા પણ થઈ જાય. હવે આપણે પૌવાને એક સાઈડ રાખી દઈશું અને આપણા બટેકાને જોઈ લઈશું. તો જોતા જ એવું લાગે છે કે બટેકા ચડી ગયા હશે, તો હું તમને બતાવી દઉં બટેકા ચડી ગયા છે કે નહીં. પહેલાં તો સરખું મિક્સ કરી લઈશું અને પછી જે આ બટેકાની કટકી હોય તેને જે આપણું આ હલાવવાનો છે ચમચો તેનાથી આ રીતના જોઈ લઈશું કે બફાઈ ગયા છે. જો બે ભાગ થઈ જાય તો આપણા બટેકા સરસ રીતે બફાઈ ગયા છે. હવે તેમાં થોડી એવી ખાંડ એડ કરીશું. ખાંડથી ખૂબ જ સ્વાદ સારો આવશે અને બધા સ્વાદને બેલેન્સ કરશે. ખાંડ એડ થઈ જાય એટલે આપણે મિક્સ કરી લઈશું.
બધું જ સરખું મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે પૌવા રાખ્યા હતા પલાળીને તે પૌવા એડ કરી દેવાના છે. પૌવા એડ થઈ જાય એટલે સરખું એવું મિક્સ કરવાનું છે કે એકદમ પૌવા પીળાશ પડતા થઈ જાય અને સરખું બધું મિક્સ થઈ જાય. જો આવી જ નવી નવી રેસિપી jb'skitchen પર વીકમાં બે વાર આવે છે, સોમવારે અને શુક્રવારે, તો તમે બધા જરૂરથી જોજો. હવે ઉપરથી થોડા મેં લીલા ધાણા કટ કરીને એડ કર્યા છે, તો લીલા ધાણા એડ કરીને ફરીવાર સરખું બધું મિક્સ કરી લઈશું. નાના બાળકોથી લઈને મોટાને બધાને જ ભાવે તેવી વસ્તુ છે આ. હવે આપણે આમાં થોડું લીંબુ નીચોવી લઈશું, વધારે નથી નીચોવાનું, થોડું જ લીંબુ નીચોવાનું છે. હવે લીંબુ નીચોવાઈ જાય એટલે ફરીવાર બધું સરખું મિક્સ કરી લઈશું અને હવે આપણા બટેકા પૌવા એકદમ બનીને તૈયાર છે. આ તમે બાળકોને લંચ બોક્સમાં પણ પેક કરી શકો છો અને મોટાના ટિફિનમાં પણ ભરી શકો છો. તો હવે આપણા બટેકા પૌવા તૈયાર છે. તેની ઉપર તમે sev કે દાડમના દાણા પણ એડ કરી શકો છો. જો તમને મારી આજની રેસિપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે. Thank you for watching.